નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. અમેરિકાના આજના તારીખ નવ ડિસેમ્બર અને સોમવારના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં એક ગુજરાતી યુવાન પોતાની જ જાળમાં ફસાઈ ગયો છે. ગેસ સ્ટેશન પર લૂંટ કરનાર વ્યક્તિ પકડાઈ ગયા બાદ ગુજરાતીનો સમગ્ર ભાંડો ફોડી નાખે છે. હાલ આ ગુજરાતીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સિવાય વાત કરીશું ટ્રમ્પની. એક બેઠકમાં સેક્રેટરીએ ભારતનું નામ લેતા જ ટ્રમ્પના કાન ચમક્યા હતા. તુરંત જ તેણે ભારત સહિતના દેશોના નામ પૂછ્યા અને હિસાબ કરતા હોય તેમ નવા આદેશ કરશે તેવી આશંકા સેવાઈ રહી છે. ટ્રમ્પના આદેશ તમારા રસોઈ ઘરનું બિલ ફરી વધારી દે એવી શક્યતા છે. આ ઉપરાંત વાત કરીશું ગ્રીન કાર્ડની. અમેરિકામાં ગ્રીન કાર્ડ એટલે કાયમી વિઝા માટે એક ઇન્ટરવ્યૂ આપવાનું રહેતું હોય છે. આ ઇન્ટરવ્યૂમાં શું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે તે અંગેની ત્રણ બાબતો આપને કહેવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે એક લૂંટની ઘટના ખોટી હોય? અમેરિકાના જોર્જિયામાં એક ગેસ સ્ટેશન પર બનેલી આર્મ્ડ રોબરીની ઘટનાએ સમગ્ર પોલીસ વિભાગને ગેરમાર્ગે દોર્યો હતો. લૂંટનો ભોગ બનેલા વ્યક્તિ જ તપાસમાં મુખ્ય આરોપી સાબિત થયો. શા માટે એક યુવાન ભારતીય ક્લાર્કે પોતાની જાતે જ લૂંટનું કાવતરું રચ્યું? શું આ લૂંટનો હેતુ માત્ર પૈસાનો નહોતો, પરંતુ અમેરિકામાં કાયમી રહેવા માટે you visa મેળવવાનો એક મોટો ફ્રોડ હતો? ભારતીય અને ખાસ કરીને ગુજરાતી સમાજ સભ્યો દ્વારા આચરવામાં આવતા આ નકલી ગુનાઓના વેપારનું રહસ્ય અને તેનાથી થતા દેશ નિકાલ સુધીના કાનૂની જોખમોનું સંપૂર્ણ વિશ્લેષણ કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેવા માટે કેટલાક ભારતીય ઇમિગ્રન્ટ્સ એવા હથકંડા અપનાવી રહ્યા છે, જેનો પર્દાફાશ કરતો એક સનસનાટીભર્યો કિસ્સો જ્યોર્જિયાના કોવેટા કાઉન્ટીમાંથી સામે આવ્યો છે. દસ નવેમ્બર બે હજાર પંદરના રોજ વહેલી સવારે લગભગ ત્રણ વાગ્યે મેકોલમ સ્ટેશન પર આવેલા શેલ ગેસ સ્ટેશનમાં એક સશસ્ત્ર લૂંટ થઈ. લૂંટારુએ હેન્ડગન બતાવી ક્લાર્ક પર હુમલો કર્યો અને કેશ લઈને ફરાર થઈ ગયો. ગેસ સ્ટેશનના કર્મચારી ચોવીસ વર્ષીય સુનિલ મહેન્દ્ર કુમાર શરૂઆતમાં પીડિત તરીકે દેખાયો અને તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી. જોકે કોવેટા કાઉન્ટી શેરીફ્સ ઓફિસની ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન યુનિટની તપાસમાં આખી ઘટનામાં મોટો ટ્વિસ્ટ આવ્યો.
સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓની ઊંડી તપાસ બાદ પોલીસને જાણવા મળ્યું કે આ લૂંટ નકલી હતી અને તે પહેલેથી જ ગોઠવાયેલું એક કાવતરું હતું. પોલીસને સમજાયું કે સુનિલ મહેન્દ્ર કુમાર, જે પોતાને પીડિત બતાવી રહ્યો છે, તે જ આ લૂંટનો મુખ્ય સૂત્રધાર હતો. પોલીસે સત્તર નવેમ્બરના રોજ નકલી લૂંટારૂ એન્ડ્રુ જેક્સન ચીટવુડ, ઉંમર વર્ષ સુડતાલીસની ધરપકડ કરી અને પાંચ ડિસેમ્બરના રોજ સુનિલ મહેન્દ્ર કુમારને પણ જેલના સળિયા પાછળ ધકેલી દેવાયો. સુનિલ પર ખોટા નિવેદનો આપવા, ગુનો કરવા માટેનું કાવતરું, ખોટો પોલીસ રિપોર્ટ નોંધાવવા અને પુરાવા સાથે ચેડા કરવા જેવા ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. આ આખા નકલી ગુના પાછળનું મુખ્ય કારણ અમેરિકાનો ખાસ you visa programme છે. આ you visa એવા વિદેશીઓને આપવામાં આવે છે જેઓ અમેરિકામાં કોઈ ગુનાનો શિકાર બન્યા હોય અને પોલીસને તપાસમાં મદદ કરતા હોય. ઘણા અનઅધિકૃત ઇમિગ્રન્ટ્સ, ખાસ કરીને ભારતીય અને ગુજરાતી સમાજના સભ્યો, આ વિઝા મેળવવા માટે આવા નકલી ગુનાઓનું આયોજન કરે છે, જેના માટે તેઓ લૂંટારુઓને પાંચ હજાર ડોલરથી લઈને વીસ હજાર ડોલર સુધીની મોટી રકમ ચૂકવે છે. આ કાવતરું એટલા માટે રચવામાં આવે છે કે એકવાર you visa મળી જાય પછી અમેરિકામાં કાયમ રહેવા માટે ગ્રીન કાર્ડ મેળવવાનો રસ્તો ખુલી જતો હોય છે. જોકે ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળમાં ઇમિગ્રેશન નીતિઓ ખૂબ જ કડક બની છે અને U S C I S, U S Citizen and Immigration Services દ્વારા આવા ફ્રોડ કેસોમાં તપાસ વધારી દેવામાં આવી છે. લુસિયાનાના ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલા જેવા મોટા કેસમાં જ્યાં અનેક ગુજરાતીઓને નકલી રિપોર્ટ દ્વારા you visa મળ્યા હતા, તેવા વિઝા રદ કરવાની અને દેશ નિકાલની નોટિસો પણ મોકલવામાં આવી રહી છે. આ નવો જોર્જિયા કેસ દર્શાવે છે કે આ નકલી ગુનાઓનો ધંધો હજી પણ ચાલુ છે, પરંતુ કાનૂની જોખમ હવે ખૂબ જ વધી ગયું છે. હાલમાં સુનિલ અને ચીટવુડ બંનેને બોન્ડ નકારવામાં આવ્યો છે અને તેઓ જેલમાં બંધ છે. કોવેટા કાઉન્ટી શેરીફ્સ ઓફિસની તપાસ હજી પણ ચાલુ છે અને સ્ટેશન પર સર્ચ વોરંટ પણ મેળવાયું છે. આ ઘટના ભારતીય ઇમિગ્રન્ટ્સ માટે એક મોટી ચેતવણી છે કે ફ્રોડના માર્ગે અપનાવેલી કોઈ પણ શોર્ટકટ આખરે દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન તરફ દોરી શકે છે.
શું અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની એક ધમકીથી ભારત પર સર્જિકલ સ્ટ્રાઇક થઈ શકે છે? વ્હાઇટ હાઉસની એક ખાનગી બેઠકમાં ટ્રમ્પે ભારત પર અમેરિકન બજારમાં ડમ્પિંગ કરવાનો સીધો આરોપ લગાવ્યો છે અને ઇશારો કર્યો છે કે ભારત પર ચોખાની નિકાસ સામે નવા અને બમણા ટેરિફ લાગી શકે છે. શું આ માત્ર અમેરિકન ખેડૂતોને ખુશ કરવા માટેની ઘરેલું રાજનીતિ છે કે પછી ભારત અને અમેરિકા વચ્ચેના બસો ડોલર અબજના વેપાર યુદ્ધનો એક નવો અધ્યાય? આ ધમકીની ભારતીય શેરબજારમાં કેવા પડઘા પડ્યા છે અને હવે ભારતની કેન્દ્ર સરકારનો સંભવિત જવાબ શું હોઈ શકે? અમેરિકાના રાષ્ટ્રપતિના એક નિવેદનની સીધી અસર તમારા રસોડા સુધી કેવી રીતે પહોંચી શકે તેનું સંપૂર્ણ વિશ્લેષણ આ વિડીયોમાં કરીશું. અમેરિકા અને ભારત વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા વેપાર તણાવમાં એક નવો અને સળગતો વિવાદ સામે આવ્યો છે, જેણે સીધો ભારતીય ખેડૂતો અને ચોખા નિકાસકારોને નિશાન બનાવ્યા છે. આ વિવાદની શરૂઆત આઠ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વ્હાઇટ હાઉસમાં યોજાયેલી એક બેઠકથી થઈ. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રમ્પની વેપાર નીતિઓથી અસરગ્રસ્ત અમેરિકન ખેડૂતોને બાર અબજ ડોલરનું સહાય પેકેજ જાહેર કરવાનો હતો, પરંતુ વાતચીત અચાનક ભારત તરફ વળી ગઈ. લુસિયાના સ્થિત કેનેડી રાઈસ મિલના સીઈઓ મેરલ કેનેડીએ રાષ્ટ્રપતિ ટ્રમ્પ સમક્ષ સીધી ફરિયાદ કરી અને કહ્યું કે ભારત, થાઇલેન્ડ અને ચીન જેવા દેશો સસ્તા ચોખાનું ડમ્પિંગ કરીને અમેરિકન ખેડૂતોના ભાવોને તોડી રહ્યા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં માંગણી કરી કે ભારત પરના વર્તમાન ટેરિફને બમણા કરવા જોઈએ. આ સાંભળીને ડોનાલ્ડ ટ્રમ્પે તરત જ પ્રતિક્રિયા આપી અને કહ્યું, ડમ્પિંગ ન થવું જોઈએ, અને પોતાના ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટને પૂછ્યું કે ભારતને આવું કરવાની છૂટ કેમ મળી રહી છે? તેમણે ટેરિફ આપવો પડશે. શું ભારતને ચોખામાં કોઈ છૂટ છે? બેસેન્ટે જવાબ આપ્યો કે ના સર, અમે હજુ વેપાર સોદા પર કામ કરી રહ્યા છીએ. ટ્રમ્પનું આ તાત્કાલિક અને આક્રમક વલણ દર્શાવે છે કે આ માત્ર વેપારનો નહીં પણ ઘરેલું રાજનીતિનો પણ મુદ્દો છે, કારણ કે અમેરિકાના ચોખા ઉત્પાદક રાજ્યોમાં આગામી ચૂંટણીઓનું ગણિત પણ મહત્વનું છે. હવે વાત કરીએ આ આરોપની ગંભીરતાની. વેપારની ભાષામાં ડમ્પિંગ એટલે કે દેશોમાં પોતાના ઉત્પાદનો પડતર કિંમત કરતાં પણ નીચા ભાવે વેચીને સ્થાનિક બજારને નુકસાન પહોંચાડવું. અમેરિકન ખેડૂતોના મતે ભારતીય બાસમતી સહિતના ચોખાના સસ્તા ભાવના કારણે તેમના પાકના ભાવોમાં વીસથી ત્રીસ ટકાનો ઘટાડો થયો છે. આ ધમકીની તાત્કાલિક અસર ભારતીય શેરબજાર.
જોવા મળી, જ્યાં એલટી ફૂડ્સ અને કેઆરબીએલ જેવી મુખ્ય ચોખા નિકાસ કરતી કંપનીઓના શેરના ભાવ આઠ ટકા સુધી તૂટી ગયા. ભારતની અમેરિકા પ્રત્યેની ચોખા નિકાસ ભલે વાર્ષિક પાંચસો મિલિયન ડોલરની આસપાસ હોય, જે ભારતની કુલ નિકાસના માત્ર શૂન્ય પોઈન્ટ પાંચ ટકા જેટલો જ નાનો હિસ્સો છે, પરંતુ કૃષિ ક્ષેત્ર અને બાસમતી ચોખાના ખેડૂતો માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ટ્રમ્પ તેમની ધમકીને અમલમાં મૂકે અને ચોખા પર પચીસ ટકાથી પચાસ ટકા સુધીના નવા ટેરિફ લગાવે, તો ભારતીય નિવાસીઓને મોટું નુકસાન થઈ શકે છે અને તેમને વૈકલ્પિક બજારો શોધવાની ફરજ પડશે. આ ઘટના વેપાર તણાવના લાંબા ઇતિહાસની પૃષ્ઠભૂમિમાં આવી છે. ટ્રમ્પના બીજા કાર્યકાળમાં અમેરિકા ફર્સ્ટની નીતિ હેઠળ વેપાર ખાદ્ય ઘટાડવા માટે ભારત પર પહેલાથી જ છવ્વીસથી પચાસ ટકા સુધીના ઊંચા ટેરિફ લાગેલા છે, ખાસ કરીને રશિયન ક્રૂડ ઓઇલની ખરીદીને કારણે. આ બધા વચ્ચે ચોખાનો આ નવો વિવાદ વેપાર વાટાઘાટોને વધુ જટિલ બનાવી શકે છે, જે અગાઉની જ અટકેલી છે. જોકે ભારતીય વેપાર મંત્રાલયનો દૃષ્ટિકોણ સ્પષ્ટ છે. તેમના મતે ભારતની નિકાસ ડબલ્યુટીઓ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના નિયમો અનુસાર જ છે અને ડમ્પિંગના આરોપોમાં તથ્યોનો અભાવ છે. અજય શ્રીવાસ્તવનું કહેવું છે, આ ધમકી વેપારના તર્ક કરતા રાજકીય દબાણ વધુ છે, કારણ કે અમેરિકા વ્યૂહાત્મક રીતે ભારતને ચીન વિરુદ્ધ પોતાના સાથી તરીકે રાખવા માંગે છે. તેથી બહુ ઓછા ચાન્સ છે કે આ વિવાદ મોટી વેપાર યુદ્ધમાં ફેરવાશે, પરંતુ વાતચીત દ્વારા જ ઉકેલ લાવવો જરૂરી છે. ભારતીય અધિકારીઓ કહે છે કે તેઓ તર્કસંગત ઉકેલ લાવવા શોધવા માટે પ્રયાસ કરી રહ્યા છે અને આગામી દિવસોમાં અમેરિકન વેપાર ટીમના પ્રવાસ દરમિયાન આ મુદ્દા પર ગહન ચર્ચા થઈ શકે છે. જો વાતચીત નિષ્ફળ જાય તો ભારત પણ અમેરિકન ઉત્પાદનો પર ટેરિફ વધારવા જેવા જવાબી પગલાં લેવા તૈયાર છે, જે ભૂતકાળમાં પણ કરવામાં આવ્યા છે. અંતે આ વિવાદ એ દર્શાવે છે કે બે દેશો વચ્ચેના વેપાર સંબંધો રાજનીતિ, અર્થશાસ્ત્ર અને ખેડૂતોના હિતોના સંકુલ મિશ્રણથી બનેલા હોય છે અને સંતુલન જાળવવું એ સમયની માંગ છે. શું તમે પણ અમેરિકાના ગ્રીન કાર્ડના વિઝા ઇન્ટરવ્યૂના નામથી ગભરાઈ જાઓ છો? શું તમને લાગે છે કે લાખોની મિલકતના કાગળિયા બતાવવાથી જ વિઝા મંજૂર થાય છે?
જો તમારા મગજમાં આ ભ્રમ હોય તો આજે તમારી ઊંઘ ઉડી જવાની છે, કારણ કે આજે અમે તે ગુજરાતી સ્ટાઇલની ભૂલો સામે લાવીશું જે ઇન્ટરવ્યૂમાં દસમાંથી આઠ ગુજરાતી અરજદારોને નકારાત્મક પરિણામ તરફ દોરી જાય છે. અમેરિકાને તમારા પ્રેમ પર શંકા નથી, પણ તમારા વતન પાછા ફરવાના ઈરાદા પર છે. આજે માત્ર પાંચ મિનિટમાં અમે તમને શીખવીશું કે ઓવર રિહર્સલ ટાળીને, કાગળિયાનો ઢગલો કર્યા વિના અને સીધી વાત કરીને વિઝા કેવી રીતે મેળવી શકાય. આ ટિપ્સ તમારો ડર દૂર કરીને તમારા વિઝાને મંજૂર કરાવશે. સૌપ્રથમ ચાલો આપણે ગુજરાતીઓ જે સામાન્ય ભૂલો કરીએ છીએ તેને સમજીએ. કલ્પના કરો, તમે જવાબોને મોઢે કર્યા છે, જાણે કે કોઈ લગ્ન પ્રસંગની સ્ક્રિપ્ટ હોય, પરંતુ વિઝા અધિકારીઓ ઓવર રિહર્સલ કરેલી વાતો તરત પકડી પાડે છે કે વાસ્તવિક નહીં પણ રોબોટિક લાગે છે. અથવા તમે દસ્તાવેજોનો આખો સુટકેસ લઈને પહોંચી જાઓ છો, જેમાં દાદીના દાગીનાના બિલ પણ સામેલ હોય છે. આ બિનજરૂરી છે. જે પૂછવામાં આવ્યું છે તે જ આપો. વધારાની વસ્તુઓ માત્ર મૂંઝવણ ઊભી કરે છે. સાંસ્કૃતિક રીતે આપણી આડકતરી શૈલી, જેમ કે "હા, થોડો સમય", ખરાબ અસર કરી શકે છે. અધિકારીઓ સ્પષ્ટ વાત પસંદ કરે છે. આપણને જે નમ્રતા લાગે છે તે અધિકારીઓને છળ કપટ જેવું વાંચી શકાય. તેનો ઉપાય શું? સ્પષ્ટ, સંક્ષિપ્ત અને સીધા જવાબો આપવાની પ્રેક્ટિસ કરો. ભલે તે થોડું કડક લાગે, પણ કહો, "હું મારા ભત્રીજાના સ્નાતક સમારોહમાં હાજરી આપવા માટે બે અઠવાડિયા જઈશ. પછી સુરતમાં મારા કાપડના વ્યવસાયમાં પાછો આવીશ." પ્રામાણિકતા હંમેશા ચમકે છે. તમારે સાબિત કરવું પડશે કે તમે ચોક્કસપણે ઘરે પાછા ફરશો. અધિકારીઓને અમેરિકા માટે તમારા પ્રેમ પર શંકા નથી. તેઓ ચકાસી રહ્યા છે કે તમારા મૂળિયા ભારતમાં કેટલા ઊંડા છે. ગુજરાતી પરિવારો માટે તમારી શક્તિઓ પર ભાર મૂકો. કચ્છમાં તમારી વંશવાળી ખેતીની જમીન, મુંબઈમાં તમારી હીરા પોલિશિંગની પેઢી અથવા દિવાળીની મીઠાઈની રાહ જોતા વૃદ્ધ માતા પિતા. આ માત્ર સંબંધો નથી, આ જીવન રેખા છે. ગેરસમજણને હંમેશ માટે ટાળવી જોઈએ. મિલકતના દસ્તાવેજોને જાદુઈ લાકડીની જેમ ન લહેરાવો. તે મદદ કરે છે, પણ તેને નોકરીના પત્ર અથવા વ્યવસાયની આવકના નિવેદનો જેવા જીવંત પુરાવા સાથે જોડો. જો તમે સાસરી પક્ષને મળતા જતી નવી પરણેલી વ્યક્તિ છો, તો કહો, "આ ટૂંકો પારિવારિક પ્રવાસ છે. ગાંધીનગરમાં મારું નવું ઘર મારી રાહ જોઈ રહ્યું છે." ઘરે પાછા ખેંચતી શક્તિ બતાવો, જે તમારી સૌથી મજબૂત વાત છે. ફોલ્ડરને આમતેમ ફેરવવાની ઉતાવળ હવે બંધ.
વ્યાવસાયિકની જેમ ગોઠવો. પ્રથમ જરૂરી દસ્તાવેજો રાખો: માન્ય passport, D S one six zero પુષ્ટિ, ફીની રસીદ અને ટુ બાય ટુ ફોટો. પછી સહાયક દસ્તાવેજો: છ મહિનાના બેંક સ્ટેટમેન્ટ, કંપનીના લેટરહેડ પર એમ્પ્લોયરનો પત્ર અને જો આમંત્રણ હોય તો યુએસ હોસ્ટનો સરળ પત્ર. એક યુક્તિ અપનાવો: તમારા ફોનમાં ડિજિટલ ચેકલિસ્ટ બનાવો અને ભૌતિક ફોલ્ડર્સને ફાઇનાન્શિયલ્સ, સંબંધો, પ્રવાસ યોજના તરીકે ગોઠવો. જ્યારે પૂછવામાં આવે ત્યારે વ્યવસ્થિત રીતે સ્લાઇડ કરો: આ મારું બેંક સ્ટેટમેન્ટ અને પગારની સ્લિપ છે. અસરકારકતા છે, આત્મવિશ્વાસ બે વાર છે. ઇન્ટરવ્યૂના દિવસે હૃદય સુરતના ટ્રાફિક જામની જેમ દોડી રહ્યું છે? શ્વાસ લો. ખરેખર, ચાર સાત આઠ ટેકનિકનો પ્રયાસ કરો. ચાર સેકન્ડ શ્વાસ લો, સાત સેકન્ડ રોકો, આઠ સેકન્ડ બહાર કાઢો. તમારી જાતને આત્મવિશ્વાસ સાથે વાતચીત કરતા જુઓ. પોશાક: કપડાં કેવા પહેરશો? સ્માર્ટ કેજ્યુઅલ, સ્વચ્છ, રૂઢિચુસ્ત, કોઈ આડંબર નહીં. બોડી લેંગ્વેજ કેવી રાખવી? આંખોનો સંપર્ક, ખુલ્લી મુદ્રા અને સંબંધીને મળતા હોય તેમ હસો. સૌથી અગત્યનું, પ્રામાણિકતા તમારું મુખ્ય આધાર છે. સુસંગત વાતો જીતે છે, વિસંગતતાઓનું જહાજ ડૂબાડે છે. યાદ રાખો, તે ત્રણથી પાંચ મિનિટની વાતચીત છે. તમારા શ્રેષ્ઠ સ્વરૂપમાં રહો. ઇન્ટરવ્યૂ પૂરો. સફેદ સ્લીપ, અભિનંદન. ગુલાબી, વધુ દસ્તાવેજોની જરૂર છે. વાદળી, તમારો પાસપોર્ટ ત્રણ સાત દિવસમાં કુરિયર દ્વારા મેળવો. જો નકારાત્મક પરિણામ મળે, નિરાશ ન થાવો. તે ઘણીવાર વહીવટી પ્રક્રિયા હોય છે, કાયમ માટે નહીં. મજબૂત સંબંધો સાથે છ મહિનામાં ફરીથી અરજી કરો. ઘણા ગુજરાતીઓ મજબૂત થઈને પાછા આવે છે. તમારી વાત નીચે શેર કરો. તમને ક્યાં મુશ્કેલી પડી? તમારી સફળતાનું શું રહસ્ય છે? સમાજને જ્ઞાન એ સોનું છે, માટે કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં.